વડોદરામાં ચામડી દઝાડતી ગરમીનો પ્રકોપ. વડોદરામાં છેલ્લા ચાર દિવસથી બેતાળીસ ડિગ્રીથી વધુ તાપમાન. ગરમીમાંથી રાહત મેળવવા લોકો લઈ રહ્યા છે ઠંડા પીણાનો સહારો.
વડોદરામાં ધૂમધકતો તાપ જોઈ શકો છો. અત્યારે આપણે કારેલીબાગ વિસ્તારમાં છે ને ધૂમધકતા તાપની અંદર અહીંયાથી જે લોકો નીકળી રહ્યા છે, અહીંયા રાહત માટે ઠંડા પીણા પીવા માટે ઊભા રહી રહ્યા છે અને શેરડીનો રસ પીવા માટે લોકો અહીંયા ઊભા છે. તેમની સાથે પણ વાત કરીશું, કેમ કે કાળઝાળ ગરમી વડોદરાની અંદર ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન છેલ્લા ચાર દિવસથી રોજ પહોંચી રહ્યું છે અને જેને લઈને લોકોની સમસ્યામાં વધારો થઈ રહ્યા છે. સાહેબ, જતા આવતા હવે શેરડીનો રસ પીવા ઊભા રહ્યા, ખૂબ તાપ છે, શું કહેશો વડોદરામાં? અને તાપના લીધે સતત ઠંડા પીણા પણ પીવા જરૂરી છે, શું કહેશો?
जरूरी है ठंडा।
હા, તો શેરડીનો રસ પીવા ઊભા
आप पिया साहब अभी।
या क्या कहेंगे, कितनी धूप कितनी है और इसमें निकलना तो जरूरी बनता है, काम कर रहे हैं तो
वो तो पता नहीं तापमान कितनी डिग्री, पर धूप बहुत ज़्यादा है साहब।
ज्यादा लगता है, ધૂપ જ્યાદા લગતા હૈ કહી રહ્યા છે. અહીંયા અનેક જે લોકો છે તેમની સાથે પણ આપણે વાત કરી રહ્યા છે. બેન સાથે વાત કરી. બેન, કેટલું તાપ, શું કહેશો? તાપની અંદર પણ કામ તો કરવું જરૂરી છે.
હા, તાપમાં કામ કરવું તો જરૂરી છે ને.
લોકો વધારે આવે છે રસ પીવામાં.
હા, આવડે આ મહિનામાં જ વધારે આવે બસ, પછી તો ડાઉન થઈ જશે.
સાહેબ, તાપ ખૂબ જ છે, શું કહેશો? ઠંડા પીણા પણ પીવા જરૂરી.
તાપ હવે તો ઠંડુ તો પીવું જ પડે ને, તાપ વધારે હોય તો.
તાપ ખૂબ લાગે છે,
તાપ ખૂબ બહુ છે.
તાપ ખૂબ લાગે છે. હાથમાં જોઈ શકો છો પાણીનો બોટલ બી છે અને હવે શેરડીનો રસ પણ પીવાનો. ખૂબ તાપ છે, શું કહેશો?
હા, બહુ બહુ તાપ છે.
હા, શું કરવાનું એના માટે?
બસ બસ.
પાણી પીઓ છો, રસ પણ પીએ,
હવે મને નહીં વા
એટલે પોતાની જાતના ગરમીમાંથી રાહતમાં મેળવવા માટે શું લેવું જરૂરી છે, શું માનો તમે?
પાણી છે, કોઈ ઠંડુ બધું બહુ જ.
ઓકે, પાણી પીઓ, ઠંડુ પીઓ, કંઈ પણ કરો, પરંતુ પોતાની જાતને ગરમીથી બચાવો. વડોદરામાં સતત ગરમી વધી રહી છે. છેલ્લા ચાર દિવસની વાત કરીએ તો ચાલીસથી ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી સુધી પહોંચી ગઈ અને વડોદરાવાસીઓ રસ્તા ઉપર જે પણ ઠંડા પીણા મળી રહ્યા છે, છાશ હોય, શેરડીનો રસ હોય, જ્યુસ હોય, આઈસ્ક્રીમ હોય, કંઈ પણ લઈ અને પોતાની જાતને ઠંડી અને તરોતાજા રાખવાની કોશિશમાં લાગ્યા છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.